માર્કેટ રેટ પ્રમાણે ભાડું ભરી દેશે. એટલે હવે તો જાણે રાજકોટના બધા જ ભાજપિયાઓ અને ભાજપના મેયર રાજકોટની અને ગુજરાતની જનતા ઉપર ઉપકાર કરતા હોય એવી રીતે વાત કરે છે કે હવે તો માર્કેટ રેટ પ્રમાણે, એટલે કે પર કિલોમીટરે 20 રૂપિયા ચાર્જ ભરવા હું તૈયાર છું. જાણે કે બહુ મોટો અહેસાન આપણા ઉપર કરે છે. મૂળ પ્રશ્ન એ છે જ નહીં. કોંગ્રેસના મિત્રોને પહેલેથી સમજણની કાયમ અભાવ છે અને એટલે 40 વર્ષથી એ લોકો કંઈ ઉકાળી શકતા નથી. એણે માંગણી કરી કે માર્કેટ રેટ પ્રમાણે પૈસા ભરી દો અને પછી ભાજપવાળા જાણે મોટો ઉપકાર કરતા હોય એમ, હવે અમે માર્કેટ પ્રમાણે 20 રૂપિયા પર કિલોમીટર ભરવા તૈયાર છીએ, હું તૈયાર છું, હું તૈયાર છું. પછી ભાજપની આખી ટોળકી ચાલુ પડી ગઈ કે બધા અમે તૈયાર છીએ. પ્રશ્ન એ નથી કે તમે 2 રૂપિયા લેખે પૈસા ભરશો કે 20 રૂપિયા લેખે ભરશો. પ્રશ્ન એ છે કે રાજકોટના કોઈ સામાન્ય વિસ્તારમાં રહેતા માણસના લગ્ન હોય અને પર કિલોમીટરે 40 રૂપિયા આપીને લગ્નના વરઘોડામાં ગાડી લઈ જાવી છે. મેયર લખેલું આમ મોટું પાટિયું આવે, સાયરન બાયરન હોય તો એ આવે, સરકારી નંબર પ્લેટ હોય, સરકારી ડ્રાઈવર સાથે. મારે પોતાને 40 રૂપિયા પર કિલોમીટરે લગ્નમાં ગાડી જોતી છે, આપશો? માર્કેટ રેટ માટે, માર્કેટ રેટ પ્રમાણે પૈસા ભર્યા કે ન ભર્યા એ પ્રશ્ન જ નથી. ગાડીનો ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે એ મોટો પ્રશ્ન છે.